નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં ગઈકાલે મંદિરોના ડિમોલેશનને લઈને હિન્દુ સમાજ દ્વારા રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજે ગુજરાત પ્રદેશ ભાજપ કિસાન મોરચાના નેતા રવુંભાઈ ખુમાણ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી. સુપ્રીમ કોર્ટના કેસને લઈને રાજુલા શહેરમાં જાહેર માર્ગો ઉપર દબાણ મુદ્દે નગરપાલિકા સર્વે કરી રહી છે. મંદિરોની તોડવાના મુદ્દે મેસેજ વાયરલ થતાં હિન્દુ સમાજના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. રાજુલાનું કોઈ મંદિર નહીં તૂટે, માત્ર હાલમાં દબાણનો સર્વે ચાલી રહ્યો છે તેવું આ નેતા રવુંભાઈ ખુમાણે જણાવ્યું. હિન્દુ સમાજ અને રાજુલા શહેરની સાથે સાથે ધારાસભ્યો અને રાજ્યની સરકાર સાથે જ હોવાનું નિવેદન પણ આપ્યું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
જે રાજુલા શહેરની અંદર વિશ્વ હિન્દુ પરિષદ, હિન્દુ સમાજ જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એક અફવા હતી કે ભાઈ રાજુલામાં ચૌદ જેટલા મંદિરો તોડી નાખવામાં આવશે, એની હકીકત મેં જાણી. ચીફ ઓફિસરને, અધિકારીનો ફોન કર્યા, અમારા ધારાસભ્ય સાથે ટેલિફોનિક વાત કરી. આવું કોઈ વસ્તુ અત્યારે બનવાનું નથી. એક બે હજાર નવથી સુપ્રીમ કોર્ટમાં એક મેટલ હાલે છે, એ મેટલના આધારે નગરપાલિકાને સર્વે કરવાનું કીધું છે. રહી વાત હઠીલા હનુમાન, એ માલિકીની જગ્યામાં છે, અમુક મંદિરો છે એ માલિકીની જગ્યામાં છે અને આ સરકાર, સમસ્ત સરકાર હિન્દુ સમાજની હારે છે. હિન્દુ સમાજની કાલે લાગણી દુભાણી એ સ્વાભાવિક છે કે આવું થયું હોય તો હિન્દુ સમાજની અને વિશ્વ હિન્દુ પરિષદની લાગણી દુભાય. પણ મેં ધારાસભ્ય સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. ધારાસભ્ય ગાંધીનગર જ છે અને સરકારના પ્રતિનિધિ તરીકે, ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે જ્યારે રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી હોય ત્યારે હીરાભાઈ સોલંકીને વિશ્વાસમાં લીધા વગર રાજુલા શહેરમાં કોઈ પણ મંદિર તૂટવાના નથી, એની હું તમને ધારાસભ્ય વતી બાહેંધરી આપું છું. અને આ મેટલ છે એ સુપ્રીમ કોર્ટની છે. જાહેર માર્ગો ઉપર જે દબાણ થયા છે એનું એક સર્વે હાલે છે સર્વે હાલે છે એને તોડવા માટેની સુપ્રીમ કોર્ટમાં એક પિટિશન દાખલ થઈ હતી, એના આધારે રિપોર્ટ મંગાવ્યો છે. હાલ પૂરતી આવી કોઈ વસ્તુ છે નહીં અને આવી કાંઈ થાય નહીં. આજે રાજુલા હારે, ભવિષ્યમાં હતા ધારાસભ્ય, આજે પણ હિન્દુ હારે અને હિન્દુ વિશ્વ હિન્દુ પરિષદ હારે ધારાસભ્ય છે અને કાયમિક માટે રહેવાના છે. ધારાસભ્યને વિશ્વાસમાં લીધા વગર એક પણ વસ્તુ થવાની નથી.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.